હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું ગોડથલ ગામની. ગોડથલ ગામની દીકરી અને ખેરગામનું અટગામ, જ્યાં એમના લવ મેરેજ થયા હતા અને ત્યારબાદ એમનું મૃત્યુ થયું છે, જેને લઈ ગોડથલના વિશાખાબેનના માતા પિતા છે, એમણે સાસરી પક્ષ ઉપર આક્ષેપો લગાવ્યા છે કે એઓનું મૃત્યુ જે થયું છે એમાં મૃત્યુ અપમૃત્યુ નથી, પણ એમનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે, એમને મૃત્યુ માટે પ્રેરણા કરવામાં આવી છે એવા આક્ષેપો લગાવવામાં આવ્યા, જેને લઈ સંપૂર્ણ વિવાદ છે. શું વિવાદ છે એ પણ આપણે જાણીએ. વિશાખાબેનના લગ્ન અટગામ ખાતે થયા હતા અને એમણે લવ મેરેજ કર્યા હતા. ત્યારબાદ લગ્ન પછી એમનું સુખી સંસાર 3થી 4 મહિના ચાલ્યો અને ત્યારબાદ તૂતુ મેમે શરૂ થઈ ગઈ. પણ વિશાખાબેન અભ્યાસ કરતા હતા એ એમની સાસુને ગમતું ન હતું અને મેણા ટોણા મારવાનું ચાલુ જ હતું, જેને લઈ વિશાખાબેનનું મૃત્યુ થયું. ત્યારબાદ પરિવારજનોએ આક્ષેપ લગાવ્યા કે મેણા ટોણા મારવાથી અને વિશાખા જે ભણતા હતા એને લઈ પરિવારમાં વિવાદ ચાલતો હતો. એમના પતિ હતા એ એક શબ્દ એમના પક્ષમાં ન બોલતા હતા એવી એમની ફરિયાદ છે, એમના પરિવારની ફરિયાદ છે, જેને લઈ સમગ્ર પરિવાર શું કહે છે એ પણ એકવાર સાંભળો.
અહીંથી મારી વાઈફે કહ્યું ને કે વિશાખા બોલતી નથી, એટલે અમે તરત જ અહીંથી બધાને થઈને ગયા ને પછી ત્યાં જોયું તો એના ઓઠ કાળા પડી ગયેલા હતા ને શરીરે લીસોટા હતા. મેં એને ઉઠાડવાનો પ્રયત્ન બી કર્યો પણ બધું દીવા પેલું હતું ને પછી મેં ફાંસીનો ફંદો જોયો તો તે બી એકદમ પેલું જ લાગે કે આ એનાથી બંધાય એવું પેલું જ નહીં મળે ને ત્યાં બી બધું વ્યવસ્થિત જ હતું.
બરાબર.
ને પછી એ લોકો એવું હતું તો પછી પેલો પીએચસીમાં કેમ નહીં લઈ ગયેલા?
એટલે એ લોકો ઘરે જ હતા એમ?
ઘરે જ હતા.
બરાબર.
એટલે ઘરે મતલબમાં ક્લિનિકમાં લઈ ગયેલા હતા. ત્યાંથી પછી અમે ગયા ત્યાં તો ઘરે જ હતા એ લોકો.
બરાબર. તે દરમિયાન કેટલા સમય થઈ ગયેલો હશે?
ને બીજું એ દરમિયાન કલાક એક થઈ ગયેલો હશે, કલાક બે કલાક.
પછી તમે ત્યાં જઈને પીએમ માટે?
હા, પછી મારા ભાઈને બધા આવ્યા ને પછી એમણે ફોર્સ કર્યો ત્યારે પછી પીએમ માટે લઈ ગયા. એ લોકો તો ના જ પાડતા હતા.
પીએમમાંથી તમને કંઈક જણાવવામાં આવ્યું કે નહીં આવ્યું, કોઈ રિપોર્ટ?
કોઈ નહીં, રિપોર્ટ કોઈ નથી જાણવા મળ્યો.
તો તમારી દીકરી કોઈ દિવસ આવી કંઈક વાત કરેલી કે નહીં, એમને કંઈક પ્રોબ્લેમ છે કે એવું?
ને એ દીકરીને પ્રોબ્લેમ તો હતો જ. એ ભણવા બાબતે એ જ્યારે પણ ભણવા જાય, પરીક્ષા આપવા જાય, બહારથી ભણતી હતી, પરીક્ષા આપવા જાય ને ત્યાંથી આવે પછી એનું રામ ટોર્ચર ચાલુ જ થતું હતું કે તારે ભણવાનું શું કામ, તારું શું જરૂર છે, તારે નોકરી નથી કરવાની.
બરાબર. શું કહેતા? બરાબર.
આ તે બધું ચાલુ જ હતું એ લોકો કે તારું કંઈ એ સાસુ કહેતા હતા એને કે તને ફોર્મ તો હું નહીં જ ભરવા દે પછી.
કોણ કહેતું હતું આવું? એવું.
હા.
મારા પર જમાઈનો ફોન આવેલો બાર પછી કે વિશાખા બોલતી નથી મમ્મી, જલ્દી આવો.
બરાબર. બરાબર.
એટલે મેં ગાડી પર હતી, એટલે મારા ભાઈના છોકરાને ફોન કર્યો ખેરગામ કે દીદીને શું થયું જાની એમ. મારા ભાઈનો છોકરો ત્યાં ગયો, ઘરે ગયો, એટલે ઘરથી એ લોકો ગામમાં ક્લિનિક પર લઈ ગયા.
અટગામ ગામમાં.
અટગામ ગામમાં. પછી ત્યાં જોયું તો એમ જ બાકડા પર સુવડાવી મૂકેલી. પછી એ લોકો ઘરે લઈ આવ્યા ગાડીમાં. ઘરે લાવ્યા એ ઊંઘાડી. એના શરીર પર હોઠ બ્લેક થઈ ગયેલા હતા, પાછળના ભાગે લીછોટા પડેલા હતા.
બરાબર. તમને કેમ એવું લાગે છે કે તમારી છોકરીનું આત્મહત્યા થયું?
એ લોકોએ એનું મર્ડર જ કર્યું છે.
તે દરમિયાન તમારી છોકરીએ આગલા દિવસોમાં કે કંઈક તમારી જોડે વાતચીત કરેલી કે એમ?
સાંજે વાત કરેલી મારી જોડે 9:30.
શું કહેતા હતા?
કંઈ નહીં મમ્મી, જમી લીધું કે શું કરે?
કંઈ તકલીફમાં છે એમ કહેતા હતા?
તો કંઈ નહીં, એ લોકોનું ઘરનું અંદર અંદર ખાને ટોર્ચર ચાલ્યા કરે જમવા બાબતમાં. પરીક્ષા એ લોકોએ આપવા ના પાડી તે બાબતમાં એને ટોર્ચર ચાલતું હતું એના પર.
બરાબર.
તરીકે માનતા હતા તો હવે તમારે આંખમાં આંસુ નહીં આવ્યું તો કેવી રીતે?
હા
હે, તે પછી જ આપણને અંદાજ બેહે કે નહીં?
હા, સાચી વાત.
હા.
તમે જાય તે પણ દીવાનું બધું ચાલુ કરી નાખેલું.
હા, ચાલુ કરી નાખેલું.
હે, એટલે
હા
તે હા, તો એકબીજા તો વાત કર્યા કરે.
હા, હું કંઈ નહીં, હા, એકદમ ખુશમાં.
હા, ને હા, તે તો કઈ પડેલું નહીં, એમ તો બોલ્યા કરે કોઈ આવે તો.
હા,
અમે આટલા રડે તો તને એક આંખમાં આંસુ નહીં આવે કે પોરી હોય તો તારી? એમ કે મેં તો પોરી તરીકે, દીકરી તરીકે રાખેલી, દીકરી તરીકે.
અચ્છા. હમ હમ
તો તારે દીકરી તરીકે અમને તો કંઈ નહીં લાગ્યું તેવું, તારી દીકરી તરીકે તું રાખતી હતી તો.
હમ.
હે, હા.
મતલબ કોઈ શોખ ન કોઈ મળે જ નહીં એ લોકોનો શોખ જેવો કંઈ.
હમ.
હા, બરાબર.
આ બધું દેખાવનું એ લોકોને દીકરી તરીકે રાખવું એ બોલ્યા કરતી હતી, પણ તે દાડે અમે જોયું અમારી પોરી આટલી પેલી થઈ ગયેલી, અમે જઈને રડીએ તો તે લોકોને કેમ નહીં થાય કે તમારી દીકરી કે તમારી દીકરી જતી એવું થવું જોઈએ કે તને તેવું તો.
હમ, સાચી વાત.
ફાંસા ખાધેલા બધા લાગે જ નહીં. પોરી તો આમ જેવી આપણા જેવી છે તેવી ને તેવી હુતેલી.
લાગે જ ને. હે.
હા, તે ફાંસા ખાધેલા હોય તો તે પોરીનો કંઈ પેલું બદલે કે નહીં બદલે?
હવે ફાંસા ખાટલા તો પોરીની જીભ નીકળી આવે કે એમ તેમ તો આપણે બધું જાણેલું જ કે નહીં એવું.
હા,
ને અમે આટલા આટલા એ બેન એના બેના વાત અમે અહીંયા કરીએ કે આવું કરેલું છે, તો તે લોકો કોઈ બી માણસે એમ નહીં કીધું કે તમે હું,
એવું નહીં કરલે.
ખોટી વાત કરે એવું કે.
હા, એવું તો બોલ્યા જ નહીં કોઈ.
હા.
સમગ્ર ઘટના જોઈએ, પરિવારજનોના આક્ષેપો જોઈએ, એમના માતા પિતાના આક્ષેપો જોઈએ, એના કાકાના આક્ષેપો જોઈએ. આક્ષેપો જોતા અને એમણે જે વાત રજૂઆત કરી છે અને એમણે કહ્યું છે કે આટલી વસ્તુ જે અમે ડીપમાં જોઈ છે એને જોઈને એવું લાગે છે કે વિશાખાબેનનું મૃત્યુ નથી થયું, એમણે આત્મહત્યા નથી કરી, એમને મારી દેવામાં આવ્યા છે, એમનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે, એ એમને કહેવું છે. વિશાખાબેનના પરિવાર અને માતા પિતાઓની એક જ રજૂઆત છે કે પોલીસ તંત્ર ઝીણવટભરી તપાસ કરે અને દોષીને સજા કરાવે અને વિશાખાને ન્યાય અપાવે, એ જ એમની માંગણી છે.